અલ્યા તારી, કોનો ફોન આવ્યો? ઓહો, આ તો વિદ્યાનો ફોન. હે, બોલ બોલ વિદ્યા.
હલો કળાવા, કેટલા હતા?
હું ગામમાં હતો.
હા, તો ફટાફટ કઈ રસ્તા આવજો તમે હાલ.
ચમ તઈ રસ્તે?
એક ગાડી વાળા બાઈક અડી ગયું રે, ત્રણ ચાર જણા મારા વચ્ચે ગોતતા નહીં.
ઓહો, હું વાત કરી?
ઓવા, તમે ફટાફટ આવજો હાલ જ.
તન તું એ હાચવીને બાઈક ચલાવતો હોય, ભલા માણસ જોતો છો અડાડતો ફરી.
પણ કળવા બહુ હું કરી રહ્યો, ગાડી વાળો આગળ હેડે જતો તો એને હસુબાની બ્રેક મારી, મારે બ્રેક ના આવી તો અડી ગયું. મારા વચ્ચે ગોતતા નહીં યાર.
કશો વાંધો નહીં, હેડ હું આવું ચોકણ આબાનું કે.
કઈ રસ્તા હો, કઈ રસ્તા?
તને વધારે આજુબાજુ જ નહીં કોઈ?
ના ના, મને નહીં વાગ્યું, પણ એના મારા વચ્ચે ગોતતા નહીં મને. તમે ફટાફટ આવો હાલ જ.
હારું હેડ, ખાલી પાંચ મિનિટ રાહ જો, હાલ જ આવું હેડ.
એ હા, જલ્દી આવજો હો.
એ હારું, આવું આવું હેડ. હમ વિદ્યાના બાઈક અડી ગયો, જાવું પડશે. અલ્યા.
ખરેખર આ એની ઠાઠડી બોધાઈની આ ચિયો મારા વર્ષો ફોન કરી મને ધમકી કરી રહ્યો છે, એ સમજણ નહીં પડતી. ધમકી કરી મારા વર્ષો ફોન કાપી નાખે છે. આવો તો ચિયો છે, મેં કોઈનું કશું બગાડ્યું નહીં, મારા વર્ષો મને ધમકી કરી રહ્યો છે. હમ પાછો આ બાજુ પછી એની વાત.
ભાઉ,
આવ કાળા
કના ઉપર મોઢું ચડાવીને હેડી જો હો.
કાળિયા, જો વધારાનું ના બોલતા, મારું મગજ આ છત ચેલું છે, વારાગ્ય મારા ઘરની મેલું.
એટલે કના ઉપર મોઢું ચડાવીને જો એમ પૂછું હું તમને
હમ એક જણો મારા વર્ષો ફોન કરી મને ધમકી કરી રહ્યો છે.
કે કોણ હે ધમકી કરવા વાળું, કોણ છે?
એટલે ધમકી કરી મારા વર્ષો ફોન કાપી નાખે.
ફોન કાપાય એમ કે હું કે હે રહ્યો
ઓવા ધમકી કરે છે, ધમકી કેવી હોય લ્યા.
ધમકી કરાય એ ના પહોંચી વળતા કહેતા હું આવું લ્યો હડો.
ઓવા હવે મારી ઉંમર જો તારી ઉંમર જો લે, મારા અંગત ઝઘડો કરવા વાળો મોણો હોય એ મારી ઉંમર ના હોય, તારી ઉંમર ના હોય. વાત કરી રહી છે. તમે છોકરા છોકરા લડતા હોય તો તમારે ચાલે, તમે જોતો અમે કહીએ કે ભાઈ એ બરોબર છે.
હા,
એટલે જો તેવો મોણો મને ધમકી તો ના કરે, બરોબર? એટલે મારા જેવો મોણો જોવા, તારા જેવો ના જોવા અંગાત.
વાત સાચી તમારી, એટલે કે તમે ના પહોંચી વળતા તો મને કહો, જો ખાલી ને ઉપાડી ભમાવ ના મને કહેજો.
હવે તારા શરીરમાં હું છે તું મને એ કેજે લે.
એટલે બા શરીરનું ના જોવાનું હોય, તાકાતનું જોવાનું હોય.
અરે કોઈક વાંકાનો મળી ગયો તો મને માતાનો જો સાથી વચ્ચે ફેટ પડશે ને તો આ બધા હાથ એમ ભાઈ જાય તારે.
બા એમ તો કોઈ જીગર છે આપણામાં, જીગર નહીં વાત છોડી મેં જો લેડો કહેતા હું આવું બોલો.
એટલે આ હાડકા ભાજી જાય ચીડી જીગર હું કોમ નહીં લે, હે જીગર નું હળગાવાની
એટલે ના લઈ જાઓ તો કોઈ નહીં તાણા તો મેં તમને કીધું મોઢું ચડાવીને જતા હતા એટલે કીધું.
તારા કોમ નહીં, તું હેડ તો થઈ જા હો ભાઈ.
એ હારું હડો હો.
હે એ કડવાજી બોડી બિલ્ડર, અલે ઓય,
ઉતારમાં હું ફોન કર્યો તમાર.
અરે અરે આ તારી આ કડવાજી બોડી બિલ્ડર તો જતા રહ્યા. હવે શું કરવાનું? મને કે હું ફોન કરું, કશો વાંધો નહીં, લાય એટલી ઘડી ગોમમાં જવા દે. તનો ફોન આવ્યો? અલે આ તો કડવાજી બોડી બિલ્ડર નો ફોન આવ્યો. હલો, અલે ઉભા તેમ ના રે યાર, ટોયકો પાડો તો એ કના વિજ્ઞાના ચોકડ માથાકૂટ થઈ તે રસ્તે છી તેવું કે હે રે, લડવાનું કે હે એવું છે એમ? એટલે યાર મારે એક જગ્યાએ માથાકૂટ થઈ. ઓવા હા, તો એક કામ કરો, ફટાફટ એ પટાઈ તમે ગોમમાં આવો હાલો પાછા. હો હા, પાછા બધું કહું, તમે તારી મેટલ પટાઈ પાછા ગોમમાં આવો. હો એ હા. આ કરવોજી બોડી બિલ્ડર મેટલમાં ગયા હે. હવે આ તો ઝઘડાની વાત છે, એટલા એકલાને તો ના જવાય. એક કામ કરું, ના હોય ને તો ગામના બે ત્રણ માણસો તૈયાર કરું, કડવોજી આવી એટલી ઘડી, પછી ચાર પાંચ જણા ભેગા થઈ અને પછી માથાકૂટ કરવા જઈએ. ધમકી હાનો કરે મારા અડજો વગર ફોકટ ની લે હે, હાથ પગ ભાજી નાખું એના ખબર નહીં હજુ ના જવા દે.
ઓહો ચંપુલાલ, આપણે તો કૂતરાએ ઓળખતા નહીં. બોલો, શું કરવાનું કહો?
અલે યાર ગોવિંદજી કૂતરાને ઓળખતા નહીં નહીં યાર.
નહીં જ ઓળખતા ને?
હે ગોવિંદજી, ભજનમાં ચિયું રહ્યું યાર?
હા, ભજનમાં પેલા કૂતરાને જોવા દો પછી કહું.
હા ના ના નહીં કરે, લે હડો.
ચંપુલાલ, ભજનની તમે વાત જ છોડી મેલો.
હા
રાતે કોઈ ભજનમાં એવી મજા આવી મજા આવી ને દાડા ઉજો કોઈ ખબર જ ના રહી.
એ વાત સાચી હો ગોવિંદજી, ભજનમાં મજા આવી ગઈ યાર હો.
પેલો ભાઈ કોઈ ભજન ગાય એટલે ભજન ગાય, ભાઈ આપણને મોજ પડી ગઈ ભજનમાં તો.
હા પણ ગોવિંદજી હવે તો મારે તો જો હાલ હુઈ જાવું, હા શેડ હોજે ઊભું થાવું, ખાવું એ નહીં.
હા, ચમ રોધવા નહીં થયું?
ના ના ભાઈ યાર ઊંઘ આવે યાર, આખી રાતનો ઉજાગરો ને એટલે.
ચંપુલાલ, આપણને ભાઈ ગાધા વગર ના ચાલે. હવે હું ઘેર જઈને રોધીશ ને રોધીને ખાઈને પછી હું જઈ.
એવું એમ ને?
ઓહો ભાઈ, આપણને ગાધા વગર ના ચાલે ભાઈ.
ના ના તમારે તો ખાવું પડે, તમારે શરીર ચીવું યાર, અને અમારે તો ચાલે યાર, સમજ્યા?
મારે તો ટાઈમ છે ખાવા જ જો, ભલે ત્રણ જણાને ઉજાગરા રહ્યા પણ ટાઈમે ખાવું સારું.
એવું એમ ને?
ઓહો,
લે હડો તને આવજો ગોવિંદજી હો.
એ સારું, ગાધા વગર ઊંઘી જો તાળવી.
એ હા.
એ હા.
વાહ ભાઈ વાહ, મારો વાઘ ઊંઝો છે ને. એ ચંપુલાલ વાઘ, એ ચંપુલાલ વાઘ, ઉભા થો, ઉભા થો,
ઓ બા,
લેટજો ફટાફટ તૈયાર થઈ જાઓ.
બેહો બેહો.
બે આવવાનો ટાઈમ નહીં અત્યારે, બોય ચલાવવાનો ટાઈમ છે.
કેમ બોય ચડાવી છે? એવું થયું છે?
એક જણો મારા વર્ષો બે દાડે ભેજો હા, ફોન કરીને મને ધમકી કરે હા.
તમને ધમકી કરે?
ઓ વાહ, આજ એને પોણી બતાવી દી આપણા ગામનું હેડજો.
પણ એ તો તમે કોઈ કરી છે એટલે ધમકી કરતો છે યાર.
એટલે બાપા મેં કશું કર્યું નહીં, ડાયરેક્ટ ફોન કરીને ધમકી જ કરે યાર.
ડાયરેક્ટ ધમકી કરે?
ઓ વાહ,
પણ બા મેળ નહીં આવે યાર.
તે મેન નહીં આવે એટલે
એટલે યાર મારે રાતનો ઉજાગરો યાર ભજનમાં જોતો એટલા.
એટલે આ તમારા અડધી રાતે બે બે વાગે ઝઘડા થતા તો અમે ઉઠી ઉઠીને આવતા અને અમારો ઝઘડો આવ્યો એટલે તમે ફરી જવા વળગ્યા. લે આવું ના ચાલે હો, તમે ગદ્દાર નીકળ્યા ભાઈ.
એટલે બા એવું નહીં, પણ ખાધું નહીં યાર, ભૂખ લાગી ને એમાં તો જબરજસ્ત.
અરે મેં તો એવું વિચાર્યું હતું કે મારા ગામના ચંપુલાલ વાઘ બેઠા હે, ગોવિંદજી ડોન બેઠા હે, આ કડવાજી બેઠા હે, મારા કોઈની ચિંતા નહીં. પણ આ તો તમે જ પેલા ફરી ગયા લે. હે
હા તે વળી વાગે જ છીએ, ચો ના પાડી અમે યાર.
હા તે હેડો કે ભલા મોડા યાર, ઉજાગરો સાઈડમાં મેલ લ્યો.
હા તો હું જો ના પાડું પણ યાર ખાઈને જઈએ એમ કહું.
ના ના ખાવાનું નહીં ભલા મોણા, તમે હેડજો અત્યારે,
વાર નહીં થાય, ખાઈને જઈએ.
ખાવું કશું નહીં. ઈ કન ઝઘડો કરી અને પછી આપણે ઘેર આવતા રહીએ, પછી તમે તાર ખાજો ભાઈ.
એટલે પણ યાર ખાધું એ નહીં યાર, મેં તો આપું છું યાર.
હેડો નહીં યાર, હેડજો ફટાફટ.
હા એટલે પણ વાર નહીં થાય બા યાર.
એટલે યાર મેં પેલા કશું બગાડી નહીં તો મારા વર્ષે મને ધમકી કરે ભલા મને એમ થોડું ચાલે વાત કરી રહ્યા છે. ખમીને બેસી રહેવાનું લે હે. અને આ ચલો ધમકી કરે એના ઘરના રોટલા ખાવું હું હે.
લે હાડો તાન યાર, જી હાડો તાન.
તારા ભલા મને સાથ હલાવવા બદલે મને ઊંઘ આવે છે ને મારે ખાવું હોય ને આ બધું ના કરવાનું હોય ખરા ટાઈમે.
એવું નહીં યાર, રાતનું ખાધું જ નહીં કશું એટલે કહું.
એ ખાવાનું ના હોય એટલે હેડજો ફટાફટ.
લે હાડો.
એ ગોવિંદજી મારા ડોન કહેવાય, ડોન ના ગળે હોકડા બંધાય ના. એ ગોવિંદજી, ગોવિંદજી ડોન, એ બારાઓ બારાઓ
બોલો,
દેવો ડોન, આજ તો તમારી જરૂર પડી ગઈ છે આ બાના.
ચમ ચોકન જવાનું હે?
એક જણાને ફેટાવાનો બરોબર નો.
ફેટાવાનો?
ઓવા
ઓવા
બા હજી મેં ખાધું નહીં, ખાઈને પછી ના ફેટાવા જઈએ. જો જાવ એટલે હું તમારા હંગાત આવું.
રોધી
ના ના, હવે વધવાનું હે.
તો ખાઈને જ જઈએ તાન, જો ના લે હાડો.
અરે આ ખાવાના મારા ગોળી હોય ભલા મને. પેલો મારો અડધો બે દાડે મને ફોન કરીને ધમકી કરે, એનું કોઈ નહીં યાર. યાર
એટલે પણ બધી વાત તમારી સાચી, પણ હોય રોધાઈ ગયા પાંચ જ મીઠા.
ના ખાવા નહીં રહેવાનું, આજ એને પોણી વતાઈ દેવાનું છે.
ફોન કરે ને તારે તમે જોવો ને તો ગાડીઓના અવાજ આવે હી. બોલો, મને લાગે એ બજારનો જ ભાઈ છે અને મને ધમકી કરે છે.
પણ તમારે એનું નામ તો પૂછવું તો નહીં, એડ્રેસ માંગવાનું તો ચોના સાથે આપણે ડાયરેક્ટ ક્યાં જ દોત.
એટલે પેલા બરોબરની ધમકી કરે છે અને હું બોલવાનું ચાલુ કરું એટલે ફોન કાપી નાખે.
એવો કયો હશે ડોન?
શી ખબર એ જોવાનું હે ને. લેડા આજ તો બજારમાં ગમે તે ખૂણે એનો હંતાણો હોય, આજ ભાજી નાખી ને.
લે આવજો.
બા મેં કાઢું નહીં એટલે ના તો આપણે હું માં ઘેર રોધી લઉં, ખાઈને પછી આપણે જઈએ તો અહીંયા હંગા.
એટલે એમને તમારા ગમે એવી મેટલ હોય તારે હું એમ કહું કે હું ખાઈને આવું. હે
બા અમે આખી રાતના ભજનમાં તો અમાર હગાન તો ભજનમાં બરાબર નો રંગ જોમી ગયો તો સવારે વહેલો દાડો ઉગ્યો ખબર જ ના રે, નાસ્તો કરવાય ના રે, સીધા ઘેર આવી રોધવાનું બાકી પડ્યું.
હે ગોવિંદજી, હું એમ કોઈ ભજનમાં નતો કોઈ તમારા અંગાત યાર.
હા, ઓમે બે જણા હતા
એટલે તમે બે જણા હોય કે ત્રણ જણા હોય મારે કોઈ લેવા દેવા નહીં.
તાન યાર.
તમે લેવા ગયો અત્યારે
પણ ભાઈ યાર કાઢું નહીં, કાઢામાં તો મને મજા ઓછી આવશે.
એમ મજા ના આવે એવું બને જ નહીં યાર. વાત કરો છે ભલામણ ખાવાનું નહીં, પેલા પેલી મેટલ સુલજાઈ અને પછી આપણે પાછા આવીએ પછી વાત.
એ હાર લોડો કશો વાંધો નહીં, હેડો.
તારે ભલામણ યાર બોનક કરો યાર.
હા લો હેડો ભાઈ, તમારા કોમમાં પેલા તો ના પાડી દો.
હા હા તૈયાર થઈ જવાનું હાલે યાર. તમારા વખત અમે ક્યાં દાળ બોનક કરે હે?
હે
ના તમે અમારા વખત ચો બોને કરો જ છો અમે.
હે બા, લાલપાન નહીં લેવાના?
હા હા ના, એના કોમ નહીં.
લાલપાન હા
એ માઈક આગલી ના ચાલે ભાઈ આપણા હંગાત.
એ છે ને એ બનેલી બકરી કહેવાય, એને કોઈ ખબર ના પડે.
ના ચાલે નહીં. હા એવું એમ
હો આપણે ઝઘડો કરવા જઈએ ને પછી કે એ ભાઈ પતી ગયું પતી ગયું સમજાઈને મેકી દે, એમ થોડું ચાલે.
સમાધાન કરી દે યાર.
લે વાત કરે છે, હવે ધમકી કરી ગયો હો વગર ફોકટની, ભાજી નાખવાનો કટકા કરી દેવાના.
એ વાત સાચી.
બરાબર નો ઝઘડો થાય એટલે લાલબા માઈક હોય પછી હેડતા પટ્ટી મારી હેડી નીકળી કે લો હેડો ઘર ભેળા થો, માહોલ ગરમ થઈ ગયો. પણ બાકી આપણે તો ઊભા જ રહીએ, જે થાવું થાય. આ પાકો તો પેલી પાડો કેવું.
સાચી વાત.
હા તમે તો તમે યાર ગોવિંદજી ડોન કેવો છો અને ચંપુલાલ વાઘ કહેવાય.
હા હાલો હેડો. અને તમે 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 બબ્બર શેર કશું વાંધો નહીં, તઈ શેર ભેળા થઈ જાય, જોવું પડે એવું નહીં.
હા હા અમે બબ્બર શેર. હા હેડો,
લોડો.
હાલ તો હેડો હેડો જલ્દી ફટાફટ.
હા હા એટલે એવું કકડી લે.
હા
અરે ગોવિંદજી,
અલ્યા તારી
એ ગોવિંદજી, એ ગોવિંદજી,
આ ગોવિંદજી મારા વાઘ કહેવાય, આ વાઘ ને હું છું.
એ હે, અરે વાઘના ઉઠી લે. એ ગોવિંદ,
અલ્યા ગોવિંદજી, અલ્યા હું છું આ બધું તો ભય પડે લે.
હા
હે
આ વાઘે ખોરાક કર્યો એટલે વાઘ ભય પડ્યો. પૂછો વાઘ છે
એવું થઈ
ઓય યાર ગાધું એટલે હેડાતું નહીં, ઝઘડામાં કોઈ હરખાઈ આવશે નહીં મારતી યાર, હું કોઈ નહીં મારી કહું.
એ ભલા મને આવું તો બોલો ભલા મને તો મરખાઈ ના આવે લે. હે
ભૂસા પેટે હું ઝઘડો નહીં કરું કહું યાર.
ખરેખર બરોબર ના હલવાયા તમે તો યાર. હે
લોચા મારા વાણો તો યાર.
એ બે એક જણા તો મારજો યાર.
હા
ના મારથી હાથ જ નહીં પડે, તાકાત જ નહીં હાથ ઉપાડવાની જ મારતો.
શું કરશો હવે?
તમે શું કરશો?
હું તો આવું યાર, શું કરું?
હા, એટલે આમ કોકને મારશો કે ભાઈ માર ખાહો?
આવું.
હે કે મને ભેગી માર ખવડાવશો?
સાચું કહું તો સાચું કહું, ખાધું નહીં એટલે યાર હેમત નહીં મારે.
હા ખરેખર. એટલે તો હું લે ભજનમાં જતા ભલા મોડા આઈને ખાઈ ના લેવા લે. હે
ભક્તિ તો કરવી પડે ને યાર, વાત કરો કઈ.
ઉભા થઈ ગયો, ઉભા થઈ ગયો.
ઉભા થો, ગાવડી રે ને પાહા પડો ના.
ખરેખર હવે મારે વાયને લડવા લઈ જવા હશે ને તો મારે વાયને ખવડાવવું પડશે. હા એ ગોવિંદજી, કળવાજીને ફોન કરી આવજો.
હા આ કરી આલો હો બા.
કળવાજી નું કોમ બા.
કોમ છે લ્યા ભાઈ,
લો
ઉભા રહ્યો. હાલો, એટલે બા બોલો, બા બોલો, કળવાજી બોડી બિલ્ડર. ઓવા કેટલા આયા? હવે ઘેર આવો છો એમ? આ તો એક કામ કરો ને, ચોકડી ઉપરથી નાસ્તો લેતા આવો ને બસો રૂપિયાનો. ઓવા ફટાફટ આવજો હો, પછી આપણે ઝઘડવા જવાનું છે બજારમાં. તમને જે સારો નાસ્તો લાગે એ લેતા આવો હો, જલ્દી આવજો ફટાફટ. હા લ્યો ફોન કાપજો. હવે લે હેડો મારા ઘેર, બરોબર છે? મારા ઘેર બે નાસ્તો કરી અને વળી પાછા આપણે બજારમાં ઝઘડવા જઈએ.
બરોબર.
બરાબર છે, કશો વાંધો નહીં. આમ થોડું કાધેલું હોય ને તો થોડી હેમત ને કોકને મારવાની.
ઓવે
હા તમે તો બે જણા ઉપાડી પાછા આવજો હો.
બે હું ત્રણ ને પસાડે એવો હોય એમ તો, પણ ખોરાક હોવો જુઓ પેટમાં.
હા તે કશો વાંધો ને, ખોરાક તો આવી જા હો. લે હેડો ઘેર.
આ લડો.
પેલા કડવોજી બોડી બિલ્ડર નાસ્તો લઈને આવી એટલી ઘડી તમે તાર હોય ખાટલામાં આડોડી તો હો હોય તો બે જણા એટલી ઘડી હું કાઢો.
હા હા બધું ચાલે પણ બા ગાધા વગર ના ચાલે. હું કેવું,
પણ એમ નહીં, તમે ભજનમાં ગયા વાત તમારી સાચી બરોબર, પણ આઈને પેલા ખાઈ લેવું પડે પછી ઊંઘવું પડે. ભલા મણ ભૂસ્યા ભૂસ્યા હું જતો તો મેળાવે લે.
ઉજાગરો તો એટલા યાર.
હું ઘેર રોધવાનું કરતો ને તમે તરત બોલાવા આયા.
હવે ભલામણ આટલા વાગે તો ખાવાનું ના બનાવવાનું વાત કરો ભલામણ. ઊંઘો એટલી ઘડી કડવોજી આવી એટલી ઘડી હેડો.
ખાવા તો બનાવવું પડે, ભૂખ લાગે ના બનાવવું પડે, ભૂસા પેટે ના ઊંઘાય.
ઊંઘ કાઢવાની હોય તો ઊંઘ કાઢી લ્યો. નાસ્તો આવશે, નાસ્તો કરી અને પેલા એના પગ ભાગવા જવાનું છે આપડે. મને જે ધમકી કરે એને.
એ બા,
હા
ચંપુલાલ,
કલાક ઉઠાડતા ના હોય યાર.
એ ચંપુલાલ,
કલાક બલાક ને ભાઈ કડવોજી આવશે ને બોડી બિલ્ડર તાણે જ તને ઉઠાડ્યો બરોબર.
હા બોલો બોલ.
એટલે કંડાર, તમે ઝઘડાની વાતો કરી રહ્યા હતા હોય તો ઊંઘો કાઢી રહ્યા હો.
હવે ઝઘડવા જવાનું હતું, પણ હવે બે માણસો કે અમને ભૂખ લાગી છે, ભૂસા પેટે અમે કોઈને નહીં મારી ઈચ્છે, એટલે તમારા જોડે નાસ્તો મંગાયો.
નાસ્તો તો લઈને આવ્યો.
લઈને આયા ને?
ઓવો.
એટલે આ બહેણી બહેણી આ દૂધ ને હું લઈને આયા રે?
હમ દૂધ નહીં ભલા મોણા, દાળ પકવાન. હા, ટાલ્યા લારી લાયો.
દાલ પકવાન? હા
ઓવા કે દાળ હમો પેક કરી આલું, મુકું બહેણી ભરી આલ ને બહેણી હોજે આલી જાય.
બરોબર. એ ગુંજી વાઘ ઉભા થો.
હા
એ ચંપુલાલ, એ ચંપુલાલ ઉભા થો.
એટલે ઊભા થો. ઘણી વાર ઊંઘાઈ.
અલ્યા નાસ્તો આવી ગયો, લે ઝઘડવા જવાનું મોડું થાય પછી.
હા કળવાજી આવી ગયો ભાઈ.
હા ગોવિંદજી, ચમ લાલ વશો કરી છે?
કાલના ઉજાગરા હે, રાતે ભજન મજાન મોડા આયા હતા.
હા કડવાજી,
હા ચંપુલાલ.
હવે ફટાફટ નાસ્તો કરી લ્યો, આપણે જવાનું છે.
ગંધાર, તમે બસો નો મંગાય તો અઢીસો રૂપિયા છે.
હા હા રહ્યો, કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, એટલે પૈસા.
આવ્યું આવ્યો, મોડા આલું, મોડા
હા તો ઠીક.
મોડા મોડા યાર, હજુ તો આપણે જવાનું હોય એક જગ્યાએ.
લ્યો ગોવિંદજી, આ બધું કાઢો.
ઉપર થોડા આગળ બેહો.
ભાઈ મારે નાસ્તો કરવાનો બાકી હો.
હા વાંધો નહીં, તમે ત્યાં નાસ્તો કરી લો તો. ના પેલે ખુરશી લાવો.
લેતા ખુરશી લેતા.
દાળ પકવાન લાવ્યો, દાળ પકવાન.
હા લો ભાઈ, લઈ લો.
એટલે કાઢ્યા કે
કેમ આવું કર્યું?
એટલે યાર ગાઢિયાલો કઈ યાર,
ગોવિંદજી?
ભાઈ મને ભૂખ લાગી છે, મને પેલા ખાવા દો ને, તાકાત આવો.
હું એ લારી લારીએ ખાઈ રહ્યો હતો હોય હું આવત.
અલ્યા પણ
કાઢો બધાનો એક એક કાઢો.
અલ્યા બધા માટે નાસ્તો મંગાય જ ખરી યાર ભલા મોણા.
ના ના રાખો તો. પકવાન
લે આ તારી બધું જીભ
પકવાન
પકવાન સી પકવાન લાવજો ગંધાર પકવાન.
એટલે ધોળો તમે તો ભોય યાર.
આ મસાલો નાખવો હોય તો.
નાખજો ગોંજી ઓમાં મસાલો નાખો.
હું રાખું મસાલો. લો લો ભાઈ.
હમ હે ગંધાર, શાનો ઝઘડો હે તમારો વળી?
હા એટલે ઝઘડો તો મોટો હોય યાર.
હમણાં આપણે ઝઘડા બહુ જોઈએ ગામમાં. હાલ વિદ્યાનો ઝઘડો પટાઈને આવ્યો.
હા એ હા એ વાત સાચી હો. કોઈક કાવતરું કરે હું આપણા ગામ ઉપર ઝઘડા થઈ યાર.
ના ના, આપણા ગામના માણસો એવા, કોઈનું ખમતા જ નહીં.
હા એ વાત સાચી, પાવર વાળા.
તમારો ઝઘડો કીધું નહીં.
હા એટલે આ કડવાજી બોડી બિલ્ડર હું વાત કરું કેજો.
હમ
એક જણો મારા વચ્ચે ફોન કરી મને ધમકી આલે યાર.
કેમ ધમકી?
મેં એનું કોઈ બગાડી નહીં તો મારા અડધો બે દાડા તમે જુઓ ને પેટી પડે તો તમે જુઓ તો રોજ ફોન કરી ધમકી આલા.
ક્યાં
બા, મને ખાલી ખાઈ લેવા દો, હું ખાઈને હમો થયો ને પછી ફોન વાળાને ભાજીમાં પડતો કરું, તમને ખબર નહીં હજી મારી.
હા, એ જ કરવાનું આપડા.
પેલો પકવાન ભાગજો.
હમ
પકવાન
ઓવે.
હે કડવાજી,
હા,
લોટા
છસની ઠેલી લાયા હતા?
ના ભાઈ, દાળ પકવાન જ લાવ્યો તો.
એવું
ઓવે.
હા, ફટાફટ દાળ પી જઈએ ફટાફટ, મોડું થાય આપડે.
એક ના લેતા હોત. હા, એક છસની ઠેલી લેતા હોત વીસ રૂપિયા થોતું કેવું નહીં, અઢીસો તો અમે ખર્ચ્યા જ તા.
અલે આ નાસ્તો કર લે ભાઈ.
એક ના ચાલે ને, જો ખરા તમે માણસો કેટલા હોય યાર.
હમ એ કાપી નાખ્યો. શું હશે સાહેબ શિખર? લે હાલો ફટાફટ હેડજો, મોડું થાય.
ફોન આવ્યો કુ?
હો હો, આ હિરજ મારા છે, ઝઘડા વાળા ફોન કરતા હશે. હમ
થોડું થોડું થોડું
અલે હાલ મેલો કર લે.
ઉભા તો રહો યાર.
અલે એનો જ ફોન આવ્યો.
ઉપાડો ઉપાડો, હું કે?
હલો, અલે આવું છું આવું છું. હા, કાપી નાખ્યો.
હા,
એ ધમકી કરે, હું બોલવા જઈ એટલે મારા ફોન કાપી નાખે. લેજો ફટાફટ.
સાચવાનું આમ
સાધન નો અવાજ આવી એટલે નક્કી બજારનો જ થઈ રહ્યો. કરવાજી ઉભા થજો ફટાફટ.
ખાઈને જઈએ છે,
અલ્યા યાર મોડું થાય યાર, પેલો જતો રે હમણાં, એને મારવાનો આપડે ભાજી નાખવાનો.
લડો ભાઈ, આપણે તૈયાર થઈ ગયા, પટી ગયું, હેડો હવે ખાઈ રહ્યા.
પણ બાઈકમાં આટલા બધા માહુ નહીં ભંડાર.
હલો, હા
હા, બાઈકમાં આટલા માહુ નહીં.
હા,
એ તો રોડે જઈને આવે તો રિક્ષા કરીએ સ્પેશિયલ. હેડો
લેજો ફટાફટ.
લડ.
હેડો, કઈ પડતું મેલો યાર, અમે મિલ્યું એટલે
છોડવા નહીં યાર, ભાજી નાખવો એના મનમાં સમજાવું રે.
ના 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 છોડીએ. ના ના, બરાબર છે બાપ.
તમાર
એ ફોન આવ્યો, ફોન આવ્યો.
લાવજો, હું વાત કરું એના વડે. હું સર
ધમકાવો બરોબર,
હું ચાલે ભાઈ, આઈએ છીએ, શાંતિ રાખી.
કે તું એક એક રેજી મેં આવીએ જ છીએ.
ના બોલવાનું બોલા નહીં રહ્યો.
ઓહો, એવું છે એમ? ના ના, હારું હેડો, એ તો કરાઈ દે. એ હા, ના ના, બે દાડામાં કરાઈ દે,
એટલે આ પોતા તમ પણ હોય યાર, ઇનકો અમે આવા ઝઘડવા.
શાંતિ રાખો ને ભાઈ. ના ના, બે દાડામાં થઈ જા, પાકું પાકું. ના ના, બંધ ના કરતા. એ હા,
એટલે તમે માફી માંગો યાર.
તો માફી માગી ભલા મોણ.
ચાલા
આયરો તમને ધમકી કરતો તો
ઓવા અરે મારા વર્ષો ધમકી કરતો તો મન કે બધી સેવાઓ બંધ કરી દો. ઓ એની ઘરની સેવાઓ આલા હોય રે, સરકાર સેવા આલા છે એ બધી તો.
કંડાળ. હવે વાવાની તો હું વાત કરવી લે?
કેમ?
આ કોની વાત કરી રહ્યા ખબર હે?
હા,
હા,
કંપનીમાં ફોન આવ્યો તો કે તમારું રિચાર્જ પતી ગયું, હા, બે દાડામાં રિચાર્જ કરી દેજો ને કાર્ડ બંધ થઈ જાય ને તમારી બધી સેવાઓ બંધ થઈ જાય.
અલ્યા ગંઢા, અરે ધમકી કરતો તો.
હવે આ ધમકી કરતો તો કોઈ સરકાર સેવા આલે તું હાને ધમકી કરી લે મને.
અલ્યા ગંધાડ તમારું જાય તમારું ભલા મોણા, આટલા વર્ષ તો કાઢે યાર. હાવ તમે તો કેવા નેકળે ભલા મોણા. આ ઓના ધમકી ના કહેવાય. આ તો તમારે રિચાર્જ પટી ગયું હતું એટલે રિચાર્જ કરાવવા માટે કહેતો હતો, અને ચી સેવાઓ બંધ કરવાનું કહેતો હતો? આ તમારે જે બેલેન્સ આવે, જે નેટ આવે, એ સેવાઓ બંધ કરવાનું કહેતો હતો. તમારું આમાં નેટે શાનું આવતું હોય?
અરે આ પણ હું તો યાર મુકો સરકાર બધી જે સેવાઓ આલે એ બંધ કરવાનું કહેતો હશે, હું એ સમજ્યો.
ખરેખર તમે દેશી એ દેશી રહ્યા ભલા મોણા, ના સુધર્યા હો.
હવે ઇંગ્લિશ થોડા છીએ તારા વાત કરો યાર.
અલ્યા ઇંગ્લિશ ની વાત નહીં ભલા મોણા, હાલ એને હું કીધું ફોન કરી કે તમે આ જે રિચાર્જ બાકી એ કરી દેજો, નકર બે દાડામાં હવે કાર્ડ બંધ થઈ જાય, બધી સેવાઓ બંધ થઈ જાય.
એમ નહીં, કાર્ડ આપણું છે બરોબર, ફોન આપણો છે, કરાવ ના કરાવ આપણા હાથમાં છે, ધમકી હેનો કરો તાણા.
ભલા મોણા હવે તો નવા નિયમો ને હાર્યા યાર, એનું કોઈ નહીં જાય. તમે જો આ રિચાર્જ નહીં કરાવો ને તો બે દાડામાં કાર્ડ બંધ કરી દે.
એ તો કંપનીના રૂલ ચાલતા હોય, તમે રિચાર્જ ના કરાવો ને એટલે તમારે બે દાડે બે દાડે ફોન આવી જ, એક મહિનો ફોન આવી, પછી તમે રિચાર્જ ના કરાવો ને તો પછી કાર્ડ બંધ થઈ જાય.
અરે આ
અને તમે ઓના હંગાત ઝઘડો કરવાનું કહેતા હતા.
ઓવે કોઈ અરે ધમકી કરો, ધમકી હેના હાથ ના કરો.
ખરેખર તમે ફૂમતે બે એક જેવા હા ભલામણ, આટલી ખબર નહીં પડતી? થોડા દાડા પહેલા ફૂમતે આવું જ સમજી બેઠા હતા.
અરે તાર મૂળ ઘૂમતા બે તો ભણેલા છે લ્યા, ભણશે એ તોય ખબર પડે તમારી જેવી.
આ જો ઈવાનો મેં વિડીયો ઉતાર્યો તો આ બતાવું જો, આ જો
મને ચાર દાડેથી ચિયો ફોન કરી કરીને ધમકી આલે છે અને હું હોમો ફોન લગાવું તો મારું બેટું લાગતો નહીં અને ફોનમાં એક જ ધમકી આલે છે કે જલ્દી રિચાર્જ કરી દેજો નકર તમારી બધી સેવાઓ બંધ થઈ જાય. હવે આડો છે જીઓ.
જોયું ભલા મોણા, આ ચાર દાડા ચીડ તમે આવું કર્યું. એટલે આટલી ખબર ના પડે કે કોઈ સેવા તમારા ઘરની બંધ કરવા નતો કહેતો, તમને સરકાર તરફથી મળી એ સેવા બંધ કરવા નતો કહેતો. આ જે નેટ ના રિચાર્જ ના જે ફોન થઈ તે સેવાઓની વાત કરતો તો યાર.
અરે આ અમે તો કોઈ ભણેલા હતા, અમને એવી બધી ખબર પડે. અમારા મનમાં જે સરકાર બધી સેવાઓ આલે એની બંધ કરવાનું કહેતા છે.
એમાં તો ભલા મોણા તમે જુઓ તો ઝઘડો હાઈલાઈટ કર્યો, એટલે આટલી ખબર નહીં પડતી? કોના અંગે ઝઘડવાની વાત કરતા હતા ભલા મોણા? આ તો આખી કંપની કોના અંગે ઝઘડશો તમે કહો?
એટલે આ તો તને ઘડિયા ઘડિયા ગાડે પાછા વાળી હું વાત કરો.
અલે હમણાં તમે અવળા ગાડા લઈ જો વાત કરી રહ્યા, એમાં તો એવો ઝઘડો હાઈલાઈટ કરે કોકને નાસ્તો હમી રીતે ના કરવા દે.
હમણાં આ ગાડું પોલીસ સ્ટેશન જઈને ઊભું રહેવાનું હતું.
વાત સાચી હે. તમે તો ફસો ચેડો બીજાને ફસાઈ નાખો. કોઈ બી વાત હોય ને પેલા ચોખવટ કરવા રાખો, ખબર પડતી નહીં કોકને ગોડા કૂટાવો
હાર હાર ભાઈ, મારી ભૂલ થઈ ગઈ. લે હાલો ફટાફટ આપણે નાસ્તો કરી દઈએ અને પછી હું ચોકડી પર જઈ અને રિચાર્જ કરાવી દઉં, નકર બંધ થઈ જાય અમારું.
તો પછી એવી ફોન પડતી નહીં, હમી રીતે નાસ્તોય ના કરવા દીધો એમાં તો.
લેડો
આ બધી બા તમારે હો રાખવી પડે હો.
હારો હવે બોલ્યા કઈ હેડો ગયા, ભૂલ થઈ ગઈ.
હા મારું પાંચસો પાટણ. હા.